Okay sir.
પૂરા ભારતની અંદર હર ઘર તિરંગા એ એક ભારત શ્રેષ્ઠ ભારત આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબે નારો આપ્યો છે, એ સાર્થક કરવા માટે તમારા ઘરે તિરંગો છે અને મારા ઘરે તિરંગો, આપણે રાષ્ટ્રના સમાન નાગરિકો છે. એક દેશપ્રેમ સાથે પ્રત્યેક ઘરે એક તિરંગો હોય અને આ તિરંગો રાષ્ટ્રની એકતાનું પ્રતીક છે. એક ગામ શ્રેષ્ઠ ગામ બને જ્યારે તમામ સમુદાયના લોકો એકી સાથે એક ધ્વજ એક સાથે આગળ કદમ મિલાવે. આ રીતે પૂરા ભારતના સવાસો કરોડ દેશવાસીઓ તિરંગાને હાથમાં લઈ એક ડગલું આગળ વધશે તો દેશ સવાસો કરોડ ડગલા આગળ વધશે. અહીં જ્ઞાતિવાદ, જાતિવાદ, પ્રાંતવાદ, ભાષાવાદને સીમાડાઓની બહાર ફેંકીને અમે એક છીએ. અહીં સિર્ફ ને સિર્ફ રાષ્ટ્રવાદ છે. આ પ્રતીતિ દરેક નાગરિક પોતાના દિલની દિલથી કરી રહ્યા છે. ત્યારે હું સૌને વિનંતી કરું છું કે દરેકના ઘરે તિરંગો લાગે. દેશ પ્રેમ માટે મારું પણ એટલું જ યોગદાન છે કે રાષ્ટ્રના વિકાસમાં હું મારી પોઝિટિવ વિચારધારા દ્વારા દેશના વિકાસમાં મારું શ્રેષ્ઠ યોગદાન રહે. બસ આવો સૌ આ દેશના પ્રત્યેક નાગરિક એક છે, સમાન છે. તમારી પાસે તિરંગો એ મારી પાસે તિરંગો. જે જે વિસ્તાર, જે પ્રાંત, જે ગામ, પ્રત્યેક જગ્યાએ જ્યારે તિરંગો લાગી રહ્યો છે ત્યારે આપને હર્ષને ગૌરવની સાથે ભારતના પ્રત્યેનો પ્રેમ અને આવનારા રાષ્ટ્રીય પર્વો પ્રત્યે મારી જાગૃતતા, જે દેશના કરોડો લોકો જ્યારે થનગની રહ્યા છે અને ગયા વર્ષે પણ રાષ્ટ્રધ્વજ ખૂટી રહ્યા હતા, ખૂટી ગયા હતા, મળતા ન હતા પ્રિન્ટેડ રાષ્ટ્રધ્વજ, એટલો પ્રેમ જઝ્બો લોકોની અંદર છે. આ તમામ મારા ભારતીય પરિવારને હું વંદન કરું છું, એમને અભિનંદન કરું છું. અસ્તુ.